સાહેબ, નરેન્દ્રભાઈ મોદીએ ત્રણ દિવસ નહીં, પૂરા અગિયાર દિવસ કેવલ બે જ ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું અને અનાજની કાંકરી મોઢામાં નથી નાખી. અને એ અગિયાર દિવસના ઉપવાસ વાળી વ્યક્તિ જ્યારે અયોધ્યાની પ્રતિષ્ઠા પૂરી થાય અને જ્યારે બોલતા હતા ત્યારે કોઈ ન કહી શકે કે આ માણસ અગિયાર દિવસના ઉપવાસ, એટલે એની મોઢાની જે ઓરા હતી. અને એ જ દિવસે ત્યાંના પીઠાધીશ એટલું બોલ્યા કે અત્યાર સુધીમાં શિવાજી, છત્રપતિ શિવાજી પછી રાજસ્વી પુરુષ કોઈ ભારત વર્ષને મળ્યા હોય તો નરેન્દ્રભાઈ મોદી છે. એ પીઠાધીશ બોલ્યા છે. અને એ પછી એકતાલીસ મિનિટ નરેન્દ્રભાઈ બોલ્યા, એમાં એક પણ રાજકીય શબ્દ નહોતો આવ્યો, કેવલ ને કેવલ અનુષ્ઠાનની ઓરા બોલતી હતી. અને ત્રણ વાર બોલ્યા છે આ વખતે કે અબ કાલ ચક્ર બદલ રહા હૈ, અબ કાલ ચક્ર બદલ રહા હૈ. તો કહેવા ગયો સાહેબ, ઈ કાળ ચક્ર બદલે છે, એ ચક્રના દાતા બનવાનો મને તમને અનુભવ એમ કહેવાય કે આજ લાભ મળ્યો છે, એ ભૂલાઈ ન જાય. એ સાથે રાખીને ફરી ફરીવાર અમરીશભાઈને ધન્યવાદ આપું છું કે ઘર વાપસી થયા છો અને પૂરેપૂરી નિષ્ઠાથી. અને ત્રીજી વાત એ કહું કે જે વ્યક્તિઓ તમારા ધર્મનો વિરોધ કરે ને ભેગા રહી કેમ એકો ભાઈ? જે રામ મંદિરની પ્રતિષ્ઠાનું આમંત્રણ મળે કે અમે નેચી જવા ને હું તારો બાપ કુંવારો રહે. હા, ઘણા લગ્નમાં ન કહેતા અમે નહીં આવીએ તો હું મોટા બાપુ કે તમે કુંવારો રહો. ના, ધર્મ ધર્મનું કામ કરતો હોય છે. તો તો ઘણા હતા, પણ ભગવાન કૃષ્ણે અર્જુનને પસંદ કર્યો એમ મને કહેવાય કે ભગવાન રામે નરેન્દ્રભાઈ મોદીને પસંદ કર્યા છે. એ કાર્યમાં મારે તમારે જોડાઈ જવાનું, ખિસકોલી જેવું કામ કરવાનું, પણ મને તમને લાભ મળે એ લાભ ભૂલાઈ ન જાય. અને આજે પાટીલ સાહેબ રાજુલાના આંગણે આવ્યા હોય ત્યારે એનું ફરી ફરી વાર સ્વાગત કરીને આપ બધાય જે આવા ખાલી ચોવીસ કલાકમાં તમે એટલા ભેગા થયા, તમને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને સમય રહેશે ત્યારે, આ તો સાહેબનો આગ્રહ હતો એટલો બોલ્યો, પણ પછી ક્યારેક આપણે પાછો આ જ ચોકમાં ઘણા ડાયરા કર્યા છે અને પાછા ડાયરા હીરાભાઈ કરતા રહેશું. ધન્યવાદ, આભાર. ભારત માતા કી. અને એકવાર એવો જય જયકાર કરો કે અયોધ્યા ભગવાન રામની ધજાના દંડ સાથે એમ કહેવાય કે આપણી છે. અને પાછું સાહેબ મને આનંદ એ છે કે એ ધજાના દંડની પૂજા કરવાની આ માયાને મોટા મોટો લાભ મળ્યો છે. એટલે એકવાર એવો જયકારો થઈ જાય, જય જય શ્રી રામ.